Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રેવીસમા અઠવાડિયાનો શનિવાર. આજે પુનીત ક્રૂસની પ્રતિષ્ઠાનો તહેવાર છે. ઈસુનો ક્રૂસ તેમના માનવજાત પરના પ્રેમનું પ્રતીક છે. ક્રૂસ ઉપરના મૃત્યુથી ઈસુ આપણું તારણ કરે છે. શું હું ઈસુના આ બિનશરતી પ્રેમને સ્વીકારું છું? સાંભળીએ સંત યોહાન કૃત શુભ સંદેશ, અધ્યાય ત્રણ, કડી તેરથી સત્તર.
સ્વર્ગમાં તો કોઈ ગયું નથી સિવાય એક માનવપુત્ર, જે સ્વર્ગમાંથી ઉતરી આવેલો છે અને સ્વર્ગમાં જ જેનો વાસ છે. મોશેએ જેમ અરણ્યમાં સર્પને ઊંચો કર્યો હતો, તેમ માનવપુત્રને પણ ઊંચે ચડાવવાની જરૂર છે, જેથી જેને એનામાં શ્રદ્ધા હોય તેને શાશ્વત જીવનની પ્રાપ્તિ થાય. ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. કારણ ઈશ્વરે પોતાના પુત્રને જગતમાં મોકલ્યો છે તે જગતને સજાપાત્ર ઠરાવવા માટે નહીં, પણ તેની મારફતે જગતનો ઉદ્ધાર કરવા.
Sneh na Spandan, Spandan.
આજે પુનિત ક્રૂસની પ્રતિષ્ઠાનો તહેવાર ઉજવવામાં આવે છે. એ શુભ શુક્રવારે ઈસુને ખીલા મારીને ક્રૂસે જડી દીધા પછી ક્રૂસને ઉપર ઉઠાવવામાં આવ્યો હતો. જે ક્રૂસ રોમન સામ્રાજ્ય માટે ગુનેગારની સજાની પ્રતીક હતો, જે ક્રૂસ યહૂદીઓ માટે ઈશ્વરના શાપનું પ્રતીક હતો, તે ક્રૂસનો ઈસુના અનુયાયીઓ માટે ઈસુ અર્થ બદલી નાખે છે. ક્રૂસ એટલે ઈસુના મારા પરના પ્રેમનું પ્રતીક. જેમ દંપતીમાં પતિની આંગળી પરની વીંટી પત્નીના પ્રેમ અને વફાદારીનું પ્રતીક છે અને પત્નીની આંગળી પરની વીંટી પતિના પ્રેમ અને વફાદારીનું પ્રતીક છે, તેમ ક્રૂસ ઈસુના મારા પરના પ્રેમનું પ્રતીક છે. મારા પરના પ્રેમને કારણે ઈસુ માનવ બને છે. ઈસુ માનવ બનીને મારી સાથે વસે છે. ઈસુ અદૃશ્ય પ્રભુના મારા પરના પ્રેમને દ્રશ્ય કરે છે.
ઈસુ મારું પાલન પોષણ કરે છે. ઈસુ મારું રક્ષણ કરે છે. ઈસુ મને સાજાપણું આપે છે. ઈસુ મારું ગૌરવ કરે છે, મારી પ્રતિષ્ઠા કરે છે. મને સ્થાન અને માન આપવામાં ઈસુ અન્યાયી માનવ સમાજના દુશ્મન થઈ જાય છે. જો ઈસુ મને છોડી દે, મારું સ્થાન જાળવવાનો આગ્રહ મૂકી દે, તો ઈસુ બચી જાય એમ છે. બાકી ઈસુને જીવ લેવાની ધમકી તો આપી દેવામાં આવી છે. પરિણામે એમણે ક્રૂસ ઉપર મરવું પડે છે. ઈસુના પ્રત્યેક અનુયાયી માટે ક્રૂસ એ અનુયાયીના ઈસુ પરના પ્રેમનું પ્રતીક છે. હું મારો ઈસુ પરનો વળતો પ્રેમ મારા ક્રૂસ દ્વારા પ્રદર્શિત કરું છું. મારો ક્રૂસ એટલે પ્રભુએ મને જે હાકલ કરી છે તે. મારો ક્રૂસ એટલે પ્રભુએ મને જે હાકલ કરી છે તે હાકલ પૂરી કરવાની મારી જવાબદારીઓ. મને પતિ તરીકેની, પપ્પા તરીકેની જવાબદારી મળી છે. આમ તો મારો ક્રૂસ ઉપાડવો સહેલો છે, પણ ક્યારેક આ ક્રૂસ ભારે થઈ જાય છે. પતિ પથારીવશ થઈ ગયા, એમની ચોવીસ કલાક સેવા કરવાની છે. પત્ની પથારીવશ થઈ ગઈ અને એની ચોવીસ કલાક સેવા કરવાની છે. હવે મારો ક્રૂસ ભારે થઈ ગયો. દીકરો એકદમ ઉડાવ નીકળ્યો છે. કમાવાની વાત તો બાજુ પર રહી, મારું પેન્શન ઉડાવી રહ્યો છે. મારો ક્રૂસ ભારે થાય છે. ક્યારેક બીમારીનો ક્રૂસ તો ક્યારેક આર્થિક સંકડાશનો ક્રૂસ. મારા ક્રૂસને ઉપાડીને મારે ઈસુ પાછળ ચાલવાનું છે. આ મારો ઈસુ પરનો પ્રેમ. મારે ઈસુની આજ્ઞાઓ પાળવાની છે. આ છે મારો ઈસુ પરનો પ્રેમ. આમ ક્રૂસ ઈસુ અને મારી વચ્ચેના અરસપરસના પ્રેમની નિશાની છે.
અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. સાદ તને મેં દીધો છે.
હો સાદ તને મેં દીધો છે, ને તું કાયમ મારો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. સાફ દિલથી જે કોઈ ખોજ કરે છે નિત નિત રે, હો સાફ દિલથી જે કોઈ ખોજ કરે છે નિત નિત રે, અંતર જેનું ઝુર્યા કરે છે મારે કાજે હર પલ રે. દર્શન એને સાચે થાશે, દૈવી શાતા વળશે રે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. પાવન પંથે જે કોઈ પાપા પગલી પાડે રે, હો પાવન પંથે જે કોઈ પાપા પગલી પાડે રે, પ્રભુ સેવાને જન સેવામાં જીવન ખર્ચી નાખે રે, આયખું એનું ધન્ય રે થાશે, અવિચલ પ્રેમ એ પામશે રે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. સાદ તને મેં દીધો છે. હો સાદ તને મેં દીધો છે, ને તું કાયમ મારો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે.